નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા વચગાળાનું બજેટ રજૂ કરવામાં આવ્યું. ત્યારબાદ રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જણાવાયું કે આજના બજેટમાં કોઈ નફો કે કોઈ નુકસાન નથી. બજેટમાં ટેક્સ સ્લેબમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. લઘુ ઉદ્યોગને લઈ ફાયદો કરવામાં આવશે તેવું નાણામંત્રીએ કહ્યું છે. વચગાળાના બજેટમાં કોઈ નવા ટેક્સ નાખવામાં આવ્યા નથી. જુલાઈમાં પૂર્ણ બજેટ આવશે ત્યારે સાચો ખ્યાલ આવશે. ખેડૂત માટે કેટલા રૂપિયાના ફાળવણી કરવામાં આવશે તેનો ચોક્કસ આંકડો સામે આવ્યો નથી. લઘુ ઉદ્યોગને ક્યાં અને કેટલો ફાયદો કરવામાં આવશે તે અંગે સ્પષ્ટીકરણ નથી. સોલારના માધ્યમથી સૌર ઉર્જાને વેગ આપવાનું પગલું આવકારવાદાયક છે. નવા ફાયદાઓ અંગે વચગાળાના બજેટમાં જોગવાઈ કરવામાં આવી નથી.
ચોક્કસ જે રીતે વાત કરવામાં આવે તો સમગ્ર દેશની જેના ઉપર રાહ હતી તે બજેટ છે, વચગાળાનું બજેટ છે તે નાણામંત્રી નિર્મલા સીતારામન દ્વારા છે તે રજૂ કરી દેવામાં આવ્યું છે. ક્યાંક ને ક્યાંક જે વેપારીઓને આશા હતી, દેશની જેના ઉપર નજર હતી તે કહી શકાય કે નાણામંત્રી નિર્મલા સીતારામન દ્વારા છે તે વચગાળાનું બજેટ છે તે રજૂ કરવામાં આવ્યું છે. ક્યાંક ને ક્યાંક વેપારીઓ, ઉદ્યોગકારોને જે આશા હતી એ આશા ન ફળી હોય તે પ્રકારની સ્થિતિ છે તે સામે આવી રહી છે. રાજકોટ ખાતેનું જે રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ છે તેના મેમ્બર્સ હોય અને તેના વેપારીઓ દ્વારા પણ પ્રતિક્રિયા છે તે સીધી આપવામાં આવી રહી છે. આપણી સાથે ચેમ્બર ઓફ કોમર્સના પ્રતિનિધિઓ છે, તેમની સાથે વાત કરશું. બજેટ આવ્યું છે, ક્યાંક ને ક્યાંક એમએસએમઈ બિઝનેસની વાત કરવામાં આવી છે, શું કહેશો?
અ, સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલું આજનું અમૃતકાળ બજેટ, જેને હવે કર્તવ્યકાળ બજેટ તરીકે અ, કહેવામાં આવ્યું છે, અ, નહીં ભારણ નહીં ફાયદા સાથેનું આ એક સરકાર દ્વારા ઇન્ટ્રીમ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. ઘણી બધી લોકોને, ઉદ્યોગકારોને અપેક્ષા હતી કે આમાં કંઈ ને કંઈ એટીસીમાં રાહત આપવામાં આવે કે ટેક્સના સ્લેબમાં રાહત આપવામાં આવે કે ડ્યુટીમાં રાહત આપવામાં આવે, પણ કોઈ રાહત આપવામાં આવેલ નથી. પણ એવરેજ બજેટ કહી શકાય. ઉદ્યોગકારોને ઘણી બધી અપેક્ષાઓ હતી. ઘણા જે કાંઈ હેલ્થ સેક્ટરની, કૃષિ સેક્ટરની કે ઉદ્યોગ સેક્ટરની કે જે કાંઈ સ્કીમો હતી એને વધારે વેગવંતી બનાવવા માટે સરકારે પગલાં ભરશે એવું બજેટમાં જણાઈ રહ્યું છે. ખરેખર ઉદ્યોગ જગતને જે અપેક્ષા હતી કે ટેક્સેશનમાં જે રાહત મળે, કોર્પોરેટ ટેક્સને, કોર્પોરેટ સેક્ટરને જે બાવીસ ટકામાંથી પચીસ ટકામાંથી જે બાવીસ ટકા કરી આપવામાં આવ્યા છે. અમારી ચેમ્બરની એક રજૂઆત હતી કે નાના નાના ઉદ્યોગકારો જે પાર્ટનરશિપ ફર્મથી ઉદ્યોગ કરે છે, એલએલપી છે, પ્રાઇવેટ લિમિટેડ છે, એ બધાના જે ટેક્સીસ છે એ ત્રીસ ટકા અને એની ઉપર બાર ટકા સરચાર્જ લાગે છે. આ ટેક્સમાં અમારી કોર્પોરેટ ટેક્સની જેમ કંઈક રાહત મળે એવી અમારી ચેમ્બર તરફથી રજૂઆત કરવામાં આવેલી, પણ એમાં કંઈ અમને અપેક્ષા સંતોષવામાં આવેલ નથી. ફાઇનલ જે બજેટ રજૂ થાય જુલાઈમાં ત્યારે ચેમ્બરની અમારી અપેક્ષા છે કે નાના નાના ઉદ્યોગકારોને ટેક્સમાં રાહત આપવામાં આવે. આભાર.
ચોક્કસ જે રીતે વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક જે બજેટને લઈને જે ચર્ચા છે, જે વાત છે તેને લઈ ક્યાંક ને ક્યાંક જે વેપારીઓ હોય કે ઉદ્યોગકારો હોય તેમાં એક જે છે તે અસમરસતા છે તે જોવા મળી રહી છે. રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા પણ છે તે પોતાની જે છે તે વાત છે તે રજૂ કરવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક ન નફો ન નુકસાન જેવું બજેટ હતું તેવું બજેટ છે તે જાહેર થયું તે પ્રકારનું હાલ જે છે તે નિવેદન આવ્યું. આપણી સાથે અન્ય જે છે તેમની સાથે વાત કરશું.
એક બજેટ આવ્યું છે, ક્યાંક ને ક્યાંક વચગાળાનું બજેટ છે. આ કેવી આશા હતી, ખાસ કરીને એમએસએમઈ સેક્ટરને લઈને કેવી આશાઓ હતી?
જી, Mayur Adesara, Gems and Jewellery Association Rajkot secretary. Gems and jewellery ઇન્ડસ્ટ્રીમાંથી આવું છું, એટલે આજના જે આજ રોજ જે નિર્મલા સીતારામનજીએ બજેટ રજૂ કર્યું છે તે કહીએ તો વચગાળાનું બજેટ હોય, ખાસ કરીને કોઈ મોટા ફેરફારો જાહેર કરવામાં નથી આવ્યા. તેમજ જે લોકોની આશા હતી કે ચૂંટણી લક્ષીમાં કોઈક લોભામણી જાહેરાતો થશે, પણ એ પણ કેન્દ્ર સરકારે છે ને એવી કોઈ લોભામણી જાહેરાતો નથી કરી. જે ન્યુટ્રલ રહી કહી શકાય એવી રીતના એ જાહેરાત કરી છે. તેમજ જેમ્સ એન્ડ જ્વેલરી ઇન્ડસ્ટ્રીની અમારી માંગણીઓ હતી કે સોના પર જે ઇમ્પોર્ટ ડ્યુટી છે તે ઘટાડવાની અમે માંગણી કરેલી હતી. જીએસટીમાં ત્રણ ટકા જેવો અમારી જેમ્સ એન્ડ જ્વેલરી ઇન્ડસ્ટ્રી પર સ્લેબ છે, એમાં પણ ઘટાડવાની માંગણી કરેલી હતી, પણ એ અપેક્ષા હાલ અમારી ફળીભૂત થયેલ નથી. તેમજ આગામી જે જુલાઈમાં સંપૂર્ણ બજેટ આવે તેમાં અમારી જેમ્સ એન્ડ જ્વેલરી ઇન્ડસ્ટ્રીની માંગણી સંતોષાશે એવી આશા સાથે અમે સૌ વેપારીઓ આશા સેવી રહ્યા છીએ. અમારું સેક્ટર છે અનઓર્ગેનાઇઝ સેક્ટર છે, તો એ ઓર્ગેનાઇઝ સેક્ટર થવા તરફ અમે પ્રયાણ કરી રહ્યા છીએ અને મહદઅંશે તે પણ થઈ રહ્યું છે.
ચોક્કસ જે રીતે ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે તો સમગ્ર ભારતનું કહી શકાય કે એક મોટું માર્કેટ એવું જેમ્સ એન્ડ જ્વેલરી માર્કેટ છે, તેના ઉપર છે તે ક્યાંક ને ક્યાંક આ બજેટને લઈ કોઈ ચોક્કસ ફાયદો છે તે નથી આપવામાં આવ્યો. આપણી સાથે ચેમ્બર ઓફ કોમર્સના વીપી વૈષ્ણવ છે, તેમની સાથે વાત કરશું. બજેટની જાહેરાત થઈ, ક્યાંક ને ક્યાંક ન નફો ન નુકસાન જેવું બજેટ આવ્યું છે. રાજકોટ એક એમએસએમઈ સેક્ટર માટેનું હબ માનવામાં આવે છે. આ આશા કેટલીક આમાં હવે આવતા સમયમાં પૂરી થશે?
આજનું જે બજેટ ઇન્ટરીમ બજેટ છે, નિર્મલા સીતારામનજીએ રજૂ કરેલું બે હજાર ચોવીસનું છે. આ બજેટની અંદર જે આશા અને અપેક્ષા ખાસ કરીને આમ પબ્લિકની ઇન્કમ ટેક્સના સ્લેબમાં ફેરફારની વાત હતી, એ ફેરફાર યથાવત રાખ્યો છે, એટલે એ અપેક્ષા સંતોષણી નથી એવું આપણે સ્પષ્ટ કહી શકીએ. સાથોસાથ જીએસટીના ટેક્સની અંદર જ્યારે ડબલ ઇન્કમની આવક થઈ હોય ત્યારે એ પણ સરળીકરણ કરવું જોઈએ. પણ મને એવું સ્પષ્ટ લાગે છે કે આવનારા દિવસોમાં જુલાઈની અંદર પૂર્ણ બજેટ જ્યારે રજૂ કરવામાં આવશે ત્યારે આ બધા ફેરફારો શક્ય બને છે અને બધા ફેરફારો થશે એવું મારું સ્પષ્ટ માનવું છે. એવું મને સ્પષ્ટ લાગે છે કે ઉદ્યોગ જગતની અંદર અને એગ્રીકલ્ચર જગતમાં આનો ઉપયોગ થાય એવું મને આવનારા દિવસોમાં લાગી રહ્યું છે.
ચોક્કસ રીતે વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક બજેટ જાહેરાત થતાં જ રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સને લઈ અને ચેમ્બર ઓફ કોમર્સના જે પ્રતિનિધિઓ છે તેના દ્વારા નિવેદનો છે તે સામે આવી રહ્યા છે. મહત્વનું છે કે ક્યાંક ને ક્યાંક ન નફો ન નુકસાન જેવા જે છે તે હાલ જે બજેટો છે, બજેટમાં તે પ્રકારની સ્થિતિ હોય તે પ્રકારનું હાલ જે વેપારીઓનું મંતવ્ય છે તે હાલ સામે આવી રહ્યું છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, Rajkot.